વરસાદ હાલમાં બંધ હોવા છતાં બી અમારા બધાના ઘરોમાં પાણી છે અને ગટરનું પાણી બી ઘરમાં આવે છે. અનાજ પાણી બધું જ ઘરમાં બગડ્યું છે. આ કોણ કરશે? નગરપાલિકા કોઈ દિવસ જવાબ આલતી નથી કે જોવા આવતી નથી. આ પછી પાણીનો નિકાલ જ નથી તો કઈથી પાણી ઘરમાંથી બહાર જાય? અને ગટરનું પાણી બી ઘરમાં આવે છે. લોકોને લેટરિન કરવા બી બીજાની ઘેર જવું પડે છે, બસ સ્ટેન્ડોમાં જવું પડે છે, એ બી કઈ જવાનું બોલો? પાલિકા આજે નિકાલ આવશે તો અમે નગરપાલિકા અમે નગરપાલિકામાંથી તો જ ઘરે જઈશું, ને કારણ અમારું ફેમિલી લઈને અમે અહીંયા નગરપાલિકામાં આવી જઈશું, બરોબર?
તો તમે ઘરે જવાનું.
અને વોટ તો મળે જ નહીં તમને કોઈને પણ આ વખતે. અને કેમ નહીં મળે? જ્યારે વોટિંગ જોઈતું હોય ને ત્યારે રિક્ષાઓ લઈ લઈને ઘર બાજુ આવે છે, બરોબર? પૈસા ના ખર્ચવા પડે ને એટલે રિક્ષાઓ લઈ લઈને આવે છે. તો આજે કઈ ગયા બધા? અત્યારે કોઈ જોવા નથી આવતું. એ ખાલી આશ્વાસન આપીને જતી રહે છે. બધા આશ્વાસન, આવીશું, સાંજે આવશે, પરમ દિવસ આવશે, એમ કરીને બધા જતા રહે છે. કોઈ આવતું નથી. અમારા ઘરમાં બધા છોકરાઓ બીમાર છે, સ્કૂલ નથી જતા, શું કરવાનું? ઓરલ ચાલે છે સ્કૂલમાં બધા. અમારી જોડે નંબર હોવા છતાં ફોન કરીએ છીએ તો હા જોઈ જઈશું. વીડિયો બી મોકલાઈએ છીએ અમે મોબાઈલોમાંથી કે તમારાથી અહીં ના અવાય તો અમારા મોબાઈલમાં વીડિયો છે તો વીડિયો જોઈને બી તમે આવો, પણ કોઈ આવતું નથી.
અત્યારે અમે નગરપાલિકામાં આવ્યા છીએ. અમારી સોસાયટીમાં ઉમા સોસાયટી પંદર દિવસથી પાણી ભરાયું છે. પાણીનો બિલકુલ નિકાલ નથી, એટલે પાણીના નિકાલ માટે અમે આવ્યા છે. ગટરનું પાણી બી ઘરોમાં છે, આરો પાર પાણી ઘરમાં ભરાઈ ગયું છે, અનાજ પાણી બધું બગડ્યું છે. અમારા છોકરા બી નાના માદા પડે છે. અમારે જવાનું કઈ કોઈ એનો જવાબ બી અમને સરખો આપતા નથી, જોવા બી કોઈ આવતું નથી. અમે રજૂઆત કરી કરીને થાક્યા, પણ કોઈ જોવા બી આવવા માંગતું નથી કે હા હા કે છે, પણ આવતા નથી. અત્યારે તો પાણી એટલું ભરેલું છે, અમારે ઘરમાંથી નીકળવું ને તો બી અમારે વિચાર કરવો પડે કે અમે કેવી રીતના જઈશું.
બંધ છે. છોકરો સ્કૂલ નહીં ગયો આજે.
છોકરો સ્કૂલ બી નથી જતા અમારા, અમે છોકરો સ્કૂલ બી નથી મોકલી શકતા.
ને બે અઠવાડિયાથી અમારે બીજાના ઘરે રહેવા જવું પડે અમારે.
આજે તો ઓરલ હતો અમારા છોકરોને.
અમારા ઘરમાં આટલું આટલું પાણી ભરી કોઈ જોવા નહીં આવતું. અમારા ઘરમાં કોઈ કમાવનારું નહીં, તો અમે અમારે અનાજ પાણી કેટલું બગડી ગયું છે અમારે. તો ને ઘરમાં તો કોઈ દિવસ જોવા આવતા નહીં, ગટર લાઈનો ભરાય છે. અમારે જવાનું કે બે અઠવાડિયાથી અમે અમે નાણાંના ઘેરે રહીએ છીએ અમે.